Bharuch દેરોલ મુકામે આવેલી બાલાપીર દાદાનો ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું. દેરોલ મુકામે આવેલી બાલાપીર દાદાનો ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું અને નાત શરીફ, કુરાન ખાની તથા નિયઝનું આયોજન કરવામાં આવ્યું હતું. દેરોલ મુકામે આવેલી બાલાપીર દાદાનું ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું. નાત શરીફ, કુરાન ખાની તથા નિયઝનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલાપીર દાદાના ઉર્સ મુબારકમાં તમામ કોમના લોકો અકીદત સાથે આવી માથું ટેકવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ગામના આગેવાન અને સરપંચ દિલાવર મલેક તથા ફતેહસિંહ રાજ, ગામના નવયુવાનો, આજુબાજુ ગામમાંથી આવેલા આગેવાન, મહેમાનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી નિયાઝ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. વધુમાં અબ્દુલ કામથીએ ભરૂચના સામાજિક કાર્યકર્તા છે. તેમના કહેવા અનુસાર આજે પણ દેરોલ ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. દેરોલ ગામના તમામ હિન્દુ મુસ્લિમોને મુબારકબાદી પાઠવી હતી.
રણજીતસિંહ ડાભી, દેરોલ ગામનો રહેવાસી છું. દેરોલ ગામમાં બાલાપીર દાદાની દરગાહ આવેલી છે અને એમાં ઉર્સ સંદલનો આજે કાર્યક્રમ છે અને એ નિમિત્તે આખાઈ ગામને આજે ઇન્વિટેશન છે અહીંયા દાદાનો પ્રસાદ લેવા માટે. શુદ્ધ શાકાહારી ભોજનની વ્યવસ્થા પણ આયોજકોએ કરેલી છે અને આવા ઉત્સવો ઉજવવાથી આપણે બધા એક જ શક્તિના સંતાનો છે સાબિત થાય છે. આપણી માન્યતાઓ ભિન્ન ભિન્ન હોઈ શકે, પણ માનવ નામની જાત જે આજે વિવિધ માન્યતાઓમાં એટલી હદે પાગલ બની ગઈ છે કે એ લોકોમાં ઝેર પરોસવામાં આવી રહેલું છે અને માનવતા આજે ખતરામાં આવી છે, ત્યારે આવા મહત્ત્વના કાર્યક્રમો એનું આયોજન કરવાથી ગામની અંદર એકતા, સૌહાર્દ, સંપ અને સહયોગની ભાવના ખૂબ ટકી રહે છે. આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને હિન્દુ મુસ્લિમ દરેક વર્ગના અને બહારથી આવેલા મહેમાનોને પણ આવકારીએ છીએ અને આવા કાર્યક્રમો સતત થતા રહે અને વેર નફરતને બદલે સાથ સહકારથી આપણે ગામને આગળ લઈ જઈએ, કારણ કે આખરે આપણે પણ આ દુનિયા છોડવાની છે. તો સારા અનેક સુંદર કામો કરીને ગામની સેવા કરીએ અને આપણા ધાર્મિક સ્થાનોની પણ મરામત કરીને સરસ રીતે આપણે જીવન જીવીએ, એ જ આજનો સંદેશો છે. આભાર.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.